પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના કુંભારવાડા ખાડી કાંઠે રહેતા અમીનાબેન હુસેનભાઈ મહમ્મદભાઈ રાનિયા નામના 90 વર્ષના વૃદ્ધાને આ વિસ્તારમાં રહેતા મોહમ્મદ ઉર્ફે મામદો નાસિર શાહમદા નામનો શખ્સ કરિયાણું લઈ આપું તેમ કહી પોતાની સાથે લાવ્યો હતો અને જૂની કોર્ટ નજીક ઓટલા પર બેસાડી તમે ગાંજો વેચો છો તેમ કહી અમીનાબેન પાસેથી તેમનો બટવો ઝૂંટવી લીધો હતો અને તેમાં રહેલી 1500ની રોકડ રકમ તેમજ બંને હાથમાં પહેરેલા ચાંદીના કડા કાઢી લીધા હતા અને નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે કીર્તિ મંદિર પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતા મયુરભાઈ રમેશભાઈ મકવાણાના ભાઈ હર્ષદે શિવમ અરવિંદ ઉર્ફે અજ્જુ રામાભાઈ ચૌહાણના ભાઈ દીપેશભાઈ પાસેથી હાથ ઉછીના પૈસા લીધા હતા, જેના મનદુખને લઈ બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. આ બાબતે બંને પક્ષો વચ્ચે સામસામે મારામારી થતાં કમલાબાગ પોલીસે બંને પક્ષે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીભૂમિ પોરબંદરમાં રખડતા ઢોરની સાથે હવે રખડતા શ્વાનનો આતંક પણ વધી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના વાહનોની પાછળ દોડતા શ્વાનને લીધે અકસ્માત થઈ રહ્યા છે. છેલ્લા 6 માસમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં 3400 લોકોને કૂતરા કરડવાના ઇન્જેક્શન આપવામાં આવ્યા છે. મનપા દ્વારા શ્વાનના ત્રાસને ક્યારે દૂર કરવામાં આવશે તેવા સવાલોએ લોકચર્ચાનું જોર પકડ્યું છે. રૂપાળીબા કન્યા શાળામાં વૈદિક ગણિત શિબિર યોજાઈ હતી. પોરબંદર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં વૈદિક ગણિત અને એક્યુપ્રેશરના નિષ્ણાંત ટ્રેનર તરીકે ખ્યાતિ મેળવનારા કૌશિકભાઈ પારેખ તથા ભાવનાબેન પારેખ દ્વારા 5 દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને અત્યંત સરળ, રસપ્રદ અને પ્રાયોગિક રીતોથી વૈદિક ગણિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વૈદિક ગણિત સાથે ભાવનાબેન પારેખ દ્વારા દીકરીઓને તેમના શારીરિક આરોગ્ય, માનસિક સુખાકારી તથા અંગત સમસ્યાઓ અંગે સંવેદનશીલ અને પ્રાયોગિક માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. હાલ શિયાળાએ જમાવટ કરી છે તો બીજી તરફ બજારમાં લીલા શાકભાજીની આવક જોવા મળી રહી છે. પોરબંદરમાં હાલ લીલા શાકભાજીની આવક જોવા મળે છે. ખેડૂતો સીધું શાકભાજીનું વેચાણ કરી અને સારી એવી કમાણી કરે છે. પોરબંદરના બખરલા, ભારવાડા અને બગવદર સહિતના ગામોમાંથી ખેડૂતો ધાણાભાજી, બીટ, લીલી ડુંગળી, મૂળા, મેથી ભાજીનું સીધું વેચાણ કરે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.